નમસ્કાર, મારું નામ હિરણ ગોસ્વામી છે. અમે Kothariya Road ઉપર કાઠિયાવાડ યુવા ગ્રુપ દ્વારા ગણપતિ મહોત્સવનું આયોજન કર્યું છે, Kothariya રોડ કા રાજા. બે હજાર છથી અત્યારે બે હજાર પચીસ વર્ષ છે અમારું. અમારા ગ્રુપની બધા નાના મોટા બધા મિત્ર વડીલોની મહેનતથી છેલ્લા પંદર દિવસથી આ મહેનત છે અને ગણપતિ દાદા છેલ્લે સત્યાવીસ તારીખથી બિરાજમાન કર્યા છે કર્યા છે. દરરોજને માટે મહાઆરતી, મહા બહોળી સંખ્યામાં ભક્તજનો લાભ લે છે. આજે અમારે દાંડિયા રાસનું પણ આયોજન છે. બહોળી સંખ્યામાં આરતીમાં લોકો લાભ લે છે. સાંજ સુધી આરતી ચાલે છે, અડધી કલાક. ખાસ તો અમારા બધા વડીલોને મિત્રોની એવી ઈચ્છા હતી કે આ વખતે કંઈક Rajkot માં નવું કરીએ અને નવું બધાને જોવા માટે આકર્ષણ. એટલે ખાસ તો અમે ગાર્ડન થીમ ઉપર ગણપતિ બાપાની મૂર્તિ ખાસ તો અમે બનાવી છે. બે ઉંદર ઉપર ગણપતિ બાપાનું બિરાજમાન કર્યું છે. ત્યારબાદ અમે અમદાવાદનું આ લાઇટ Decoration છે એ લોકોને બોલાવ્યા છે અને લાઇટ ડેકોરેશનનું આયોજન કર્યું છે. પ્રસાદી અમારે દરરોજ સાંજે આર મહાઆરતી પૂરી થાય ત્યારબાદ આરતી એક આરતી પૂરી થાય એટલે પ્રસાદી રાતના સાડા અગિયાર લગી ચાલુ હોય છે. વિવિધ અલગ અલગ પ્રકારની મોદક છે, ચૂરમાના લાડુ છે, બરફી છે, મીઠાઈ છે અને બુંદી દરરોજ પ્રસાદી હોય છે. લગભગ દરરોજ સવાસો કિલો આસપાસ પ્રસાદીનું વિતરણ થાય છે. સાતસો આઠસો લોકો આરતીમાં લાભ લે છે. એક તો ખાસ તો અમે બધા ગ્રુપના છે, એ બધા ગ્રુપમાંથી લઈએ છીએ અને આજુબાજુવાળા લોકોનો ફાળો ને બધા જે વડીલો જે આપે છે એના ઉપર અમે આ ગણપતિ મહોત્સવનું આયોજન થઈ રહ્યું છે.